એક તરફ રાજ્યમાં સિઝનનો એકસો આઠ પોઈન્ટ ચોત્રીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે અને વરસાદે વિરામ લીધા બાદ પણ હજી વાતાવરણમાં ઠંડકની જગ્યાએ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે અને લોકોને અત્યારે ભારે ઉકળાટને લઈને એસી ચાલુ કરવાની પણ નોબત આવી છે. આવી સ્થિતિમાં કેટલીક જગ્યાએ માવઠાની શક્યતાઓ હજુ પણ રહેલી છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. હવામાન વિભાગ દ્વારા ચાર દિવસ એટલે કે નવરાત્રી પહેલા દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. આગામી ચાર દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે. ખાસ કરીને અઢાર સપ્ટેમ્બર ગુરુવારથી વીસ સપ્ટેમ્બર શનિવાર સુધી ગુજરાતના કુલ ઓગણત્રીસ જિલ્લામાં યલો એલર્ટ જારી કરાયું છે. આ એલર્ટ હેઠળ આગામી દિવસોમાં પણ છૂટાછવાયા મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. જિલ્લાઓમાં અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, સુરત, વડોદરા, જામનગર, રાજકોટ, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, નવસારી, તાપી, નર્મદા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, અરવલ્લી, ખેડા, મહીસાગર, ભરૂચ, આણંદ, દીવ, દમણ તથા દાદરા અને નગર હવેલીનો સમાવેશ થાય છે. તો ગઈકાલે બુધવારે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વાપી, વલસાડ અને સુરત સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો હતો. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. તેમજ વરસાદ પડતા નવરાત્રી આયોજકો અને ખેલૈયાઓ મૂંઝવણમાં મુકાઈ જવા પામ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં બુધવારે સવારે છ થી બપોરના બે વાગ્યા સુધી અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં વલસાડના જિલ્લામાં કપરાડામાં સૌથી વધુ અઢી ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે તાપી જિલ્લાના વ્યારામાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ, વાલોડમાં એક ઇંચ વરસાદ પડ્યો હતો. તેમજ વલસાડના ધરમપુરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. તો ચાલો વરસાદને લઈને આગામી દિવસોમાં હવામાન નિષ્ણાંત અંબાલાલપટેલ શું આગાહી કરે છે તે જાણીએ.
કાકા, આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે?
હમણાં વીસ બાવીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ, હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઘણા ભાગોમાં આ વરસાદ થવામાં વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે પંદરમી સપ્ટેમ્બરથી ઉત્તર ભારતથી લઈને છેક રાજસ્થાન અને કચ્છના ભાગોમાંથી ચોમાસાની પીછેહઠ થશે, પરંતુ ચોમાસાના પીછેહઠ વચ્ચે પણ પચીસમી સપ્ટેમ્બરથી વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા કેટલાક ભાગમાં રહેશે. નવરાત્રિની શરૂઆતમાં પણ કેટલાક ભાગમાં વાદળવાળું કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. નવ નવ નવરાત્રિની શરૂઆત પચીસમી તારીખથી છવ્વીસ તારીખ, સત્યાવીસ સપ્ટેમ્બરથી ઓક્ટોબરની પાંચ સુધીમાં ગાછીઓ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ થવાની શક્યતા રહેશે. અન્ય ગુજરાતમાં પણ હાથીઓ ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા રહેશે. પાંચમી ઓક્ટોબરે દરિયામાં ભારે પવન ફૂંકાશે. સત્તરમી સત્તરમી ઓક્ટોબરે પણ દરિયા દરિયામાં ભારે પવન ફૂંકાશે. દસથી ઓક્ટોબર દસથી બાર ઓક્ટોબર પર વાદળ વાગે કેટલાક વરસાદ થવાની શક્યતા છે. હવે દિવાળી પર હવામાન કેવું રહેશે એ જોવું રહ્યું. પણ આમ તો પહેલી, બીજી અને ત્રીજી ઓક્ટોબરમાં અરબી સમુદ્ર મજબૂત સિસ્ટમ બનશે, જેના કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ સિસ્ટમ મજબૂત હશે. જી,
નવરાત્રી દરમિયાન તથા વરસાદનું કેવો રહેશે?
નવરાત્રી દરમિયાન તો વરસાદનું હવે કહ્યું, નવરાત્રીની શરૂઆતમાં ક્યાંક છાંટાછૂટી થવાની શક્યતા રહેશે અને લગભગ સત્યાવીસ સપ્ટેમ્બર, પચીસ સપ્ટેમ્બર પછી હવામાન રહે, પણ સત્યાવીસ સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજ્યના અલગ અલગ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે નવરાત્રિ નવરાત્રિ જે છે એમાં અલગ અલગ ભાગોમાં, ગુજરાતના ભાગોમાં વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. જી,
નવરાત્રિમાં કેટલા નોરતા વરસાદ વિઘ્નરૂપ બની શકે છે?
નવરાત્રિની શરૂઆતમાં છાંટા થઈ શકે છે. છઠ્ઠી નવરાત્રિથી લગભગ બીજી ઓક્ટોબર સુધીમાં વરસાદનું પ્રમાણ દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં કંઈક વધુ રહી શકે છે. એટલે નવરાત્રિના અલગ અલગ દિવસોમાં અલગ અલગ ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહે છે અને નવરાત્રિમાં ગરમી વધુ પડશે.
દરેક સમાચારની વિગતવાર અપડેટ માટે જોતા રહો વીઆર લાઈવ અને હા, અમારી વીઆર લાઈવ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.